તારી સ્પ્લેન્ડર એવું હોય ને તો ચાલે, બાકી અમારે એનએક્સજી ગ્રહમાં તારા વાળો કે એ એકે ન ચાલે.
મારા તો નવી ક્લચ પ્લેટ નાખો એટલે હેડે.
એ બધું પેલા સર્વિસ કરાવીને આવવું પડે તો ચાલે.
ક્લચ પ્લેટ, એન્જિન બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ હોવું
તો તમને લોન હોય તો
ચાલે. હીરો 3 વર્ષ.
આમાં તો હરેશ મારો ઓલો સ્પ્લેન્ડર હતો ને એ હારો થડો.
વળતો ટાયર લઈને આવવાનું, પણ હવે વસ્તી આવે.
હા, બોલો. માઉન્ટ આવ્યો તો, માઉન્ટ આવ્યો તો, માઉન્ટ. હા હા, અવાજ નહીં આવતો મારે, હું તને ફોન કરું. બંધ પડ્યો.
આર્યા આર્યો ને એના બધા.
હે?
આર્યા.
એ બીજો પહાડ આવ્યો. અધરે અધરે હમણાં ઈ તો તું લાઈન જોઈશ ને એટલે તું કઈ જોય હું જોય, હવે હું અહીંયા લાઈન જોઈ દેખ. આ નદી તો અડધે જ થવાનું. હવે તો ઓલી બાજુ. એમ નહીં, હું કે હવે રોમા ઓયથી ઈકો બંધ થાય ને હાહરી રગડે પાછી. પછી ચિયો પેઢીઓ દોડે કે ચિયો પાછો અધરે બધા બોલો દોડે.
હેલો હેલો, કેમ લાગતો નથી ફોન? હે?
ઉપરથી તો એક્ટિવા ભાડે આવે છે. ગાડી હોય તો ગાડી તમારે એક્ટિવા આયા હોય તો આયા હોય
હા, મેરી રીતે.
હે?
તને ખતરનાક આવે.
આનું નામ ડ્રાઈવર કહેવાય.
ડ્રાઇવિંગ ઉપર જાય.
હે? અમાર પ્રેમાના માયાના પ્રેમા એવો
2 કલાક થાય. 2 કલાક થાય ઉપર ચડતા.
2 કલાકે
પહોંચ્યા તાર પહોંચ્યા.
છાતી અડી રહ્યું.
પણ એની કેવી વાત કરી, પ્રેમાન ઘરેથી મોન કરશની અમારા ગામનો ઓલો હરિજન હતા બેઠા અને પ્રેમે ગાડી એને ઘરેથી અમે હાઈવે સુધી ચાર રસ્તા નહીં ને ડીસા હાઈવે સુધી એટલી ભોલ આવે અમને ઉતારવા આવ્યો. ઓલી એટલી ઘડે ઓલી પેટ બગાડ્યો હતો. અમારા ગામનો હરિજન ગોરિયો હતો.
પેટ પલાળ્યો બરાબર. ઓડા ઓલો ટ્રાફિક ને ગતું પ્રેમ ઓલો આગળ પોલીસ નો બોર્ડ મારે ગતું બીક નહીં. અને આગે ભાઈડો ઓખો બંધ કરે ટ્રાફિક માં.
એટલે બિયાણો.
ઓલો ફાટી ગયો છે બિચારો, બોલીએ નતો હગ્યો. તો નવીન તો કેતો તો આવે પોઈન્ટ. હવે ધીરે ધીરે પહાડો દેખાવા મળ્યા ને.
હજી એનાથી ઉપર છે.
હે તો ઉતારે હેરો હરી વિડિયો.
થોડામાં ચાલુ કર્યો.
હાથ અંદર જ.
અલ્યા ટકરા ટકરા ઉતારો તો કોક નામાં ભૂલાય.
ના ના, ઘરે રહો.
ઘરે દો હારું. છોકરો નાદી થાય ને જોઈને ઘોડે શું. હા હા હા, જોઈ તો ખરી નાગર અંદર રોયો ને. હા હા, તે થઈ જાય એવું હે ને.
આ
હે ને
તને લાગે તને તો થાય તો થાય તો પછી.
બિટ્ટુ ભાઈ
ડ્રાઇવિંગ તમારો હો બાકી કે.
ચડાવેલો મત નહીં.
એની માને ચાલે હે હે તોય જાય.
આ ધુમ્મસ એટલે આ વરસાદ જ હશે ને.
ના ના, વાદળા છે તો હાથ અંદર જ ફોટા.
હા, ના ના, વરસાદ. અરે એમ તો ઓલો કાફ ને અહીંયા સાઈડ ક્લાસ.
તો કાચ છે પણ શું કેવો રહ્યા હતો ચિયો કાચ ક્યાં થઈ રહ્યો તો ફોન લેવા હારું.
હા હા, બે નજારો છે રોમ આ બાજુ ખાલી પહાડ.
લે નજારો કેવો મસ્ત હતો. લે પાણી ચેવું હેડે હારું તું.
હા, પી પી નો એ પી જા.
હે
હા, ઓ પી જાય.
જર આમાં પાણી,
ઓરે એમાં ઢોલક વાગતો હોય ને રમવાનું હુતું હોય.
લે પાણી કેવું થાય.
ચા
એ ઉઈએ ના છે હઈ રીતે
અહીં શું ભોડા હતો ને જરણો રહ્યો હોમ.
હજી ઠેઠ ઉઈએ થડવાનું છે.
આપણે આયા કે નહીં એ તો રાતે પાછા વળતા વળશે કે નહીં તાર દેખાય છે કે ચોથી ગાડી ઉપર ચડે છે, એ ખબર પડે છે ને.
લાઈટ લાઈટ.
હા, નકા તો ના ખબર પડે, કારણ કે આ લાડખા થાય કે નહીં એટલે રસ્તો દેખાય છે. તારા વાળા છે ને બીક હોય પડવાની બીક ખરી, બાકી બીજે તો હોમ તો
આપણે મેં ચાલુ છે બના.
તું તારનો વિડીયો કોલ કરે છે, તને ખબર છે ને?
મોબાઈલ તમે હમા કરતો હાથ અંદર રાખ.
વાંધો નહીં, એમાં ન કેવું પડે, રીવ કરતા મોબાઈલ વાળો બધા.
હા તો
વાદળ ને હાથે.
હે ના ના, હજી તો બાકી. હજી ધુમ્મસમાં તો આપણે નથી આયા. હા, ઓટોમેટિક તો રોકડું આપણે દેખાવા મળશે ને એટલે આપણે લાગશે કે હા આયા હતા.
આ તો છેલ્લા બધા
ભલે પડી અલગ પડી. બરોબર એમ જગ્યા બરોબર મળી.
પેલો મેલો નકર પછી પેટનો મેલો.
હા,
તો હમણાં રાત ઘડીક.
ખબર નહીં પડે. ના ના, નાગરિક
ના,
નાગરિક હું મોજ લેવા નહીં આવ્યો તો તમારે જી કર.
જોઈ આમાં ઠેઠ ચા રસ્તો છે,
હે
ફોનના પડદા ખુલ્યા કોઈને?
રસ્તો ક્યાં છે ઠેઠ?
કેમ?
જોયો સામે જાય આ ડુંગર આમ આખો ફરશે.
એ જો રે જો નવીન દેખાય અમે ગાડી હતો તારી.
હરીશિયાને ફોન ના પડદા ખોલે રે ભાઈ.
હાથ અંદર રાખો. હવે ગાડી હાલના રાખે તાર ખબર પડશે.
હે
હાલના નવા દેખાવાનો છે તળિયો તો.
ના ના, તારના આવરા એટલો ને એટલો જ આ તો બાકી આપણે નહીં દેખાણો રોડ ને કે ઈ નો અહીંયા દાસે તો ખબર નહીં પડે કે ચોક ના હે.
ઓહો, આ સડી ગઈ શાખાથી જાતી કરી.
હેને
મોજ કરાવી છે જો કીધું.
હે
ગાડી હારી મળી હતી એના તો મોજ.
અમે તો રાઈડ જ પાડતા હતા ઠેઠ કાલની પ્રમદાડ.
પ્રકાશ તો હમણાં આવી ગયા હતા એટલે એનો ભવ હતો.
અનુભવ હતો ને પોતે હતા એટલે મને ખબર હતી ડ્રાઇવિંગ ક્યાંનું સારું.